વહુઓને દેવના દીધેલા એક એક દીકરા હતા. મોટી વહુ ઈર્ષાખોર હતી, જ્યારે નાની વહુ ભલી, ભોળી અને પ્રેમાળ હતી.
જય માતાજી, જય માતાજી. લક્ષ્મણ
એક વખત શ્રાવણ માસમાં રાંધણછઠનો દિવસ આવ્યો.
જય
સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ રાતના બાર વાગ્યા સુધી રાંધતી રહી. એટલામાં ઘોડિયામાં સૂતેલો છોકરો રડવા માંડ્યો. આથી બધું કામ પડતું મૂકીને વહુ છોકરાને લઈને જરા આડે પડખે થઈ અને થાકના લીધે જોત જોતામાં ઊંઘી ગઈ.
આમ બે બેટા, આમ
ચૂલો સળગતો હતો. મધરાત પછી શીતળામાં ફરવા નીકળ્યા. તેઓ ફરતા ફરતા નાની વહુના ઘેર આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. પણ આ શું? શીતળામાના શરીરે ઠંડક લાગવાના બદલે લાય લાય લાગવા લાગી. તેઓ આખા શરીરે દાઝી ગયા. આથી તેમણે ગુસ્સે થઈને નાની વહુને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારમાં ઉઠીને વહુએ જોયું તો ચૂલો સળગી રહ્યો હતો. પડખામાં સૂતેલો છોકરો મૃત દશામાં હતો. તેનું આખું શરીર દાઝી ગયું હતું. નાની વહુ ચોધાર આંસુએ રડવા લાગી. તેને ખ્યાલ આવી ગયો કે જરૂર શીતળામાએ શ્રાપ આપ્યો હશે. તે રડતી રડતી સાસુમા પાસે ગઈ અને બધી વાત કહી સંભળાવી. સાસુમાએ તેને સાંત્વન આપતા કહ્યું, તું શાંત થઈ જા અને શીતળામા પાસે જઈ કરગરજે, મા સૌ સારાવાના કરશે.
ભાઈ છે, ભાઈ
સાસુમાના આશીર્વાદ લઈ છોકરાને ટોપલામાં નાખી નાની વહુ ચાલી નીકળી.
નાનો ભાઈ.
રસ્તામાં બે તલાવડી તેના જોવામાં આવી. બંને તલાવડીના પાણી એકબીજામાં ભળી જતા હતા. તલાવડી પાણીથી છલોછલ ભરેલી હતી, પણ જન જનાવર કે પશુ પક્ષી કોઈ એ તલાવડીનું પાણી પીતું ન હતું.
જે કોઈ કીધું હોય ને કઈ ગયો હોય તો કાંઈ કોક કરે.
જો પીવે તો તાત્કાલિક એમનું મૃત્યુ થતું હતું.
આ મંદિર બે હું તો હવાની રાહ જોઉં,
નાની વહુને જોઈને તલાવડીઓ બોલી, હે બહેન, તું ક્યાં જાય છે?
પણ આજે મામા કન બેઠો પણ ઘડીક કીધું હોત તો મામાને
નાની વહુએ કહ્યું, હું શીતળામા પાસે શ્રાપનું નિવારણ કરવા જાઉં છું.
પ્રસાદી લઈ આવત ને કાં કર પૂછ્યું કરી ગયો.
તેમના કોપથી મારો દીકરો મૃત્યુ પામ્યો છે, એને સજીવન કરવા. તલાવડીએ કહ્યું, હે બહેન, અમે એવા તે શા પાપ કર્યા હશે કે કોઈ અમારું પાણી પીતું જ નથી, અને જો ભૂલે ચૂકે કોઈ પીએ તો મૃત્યુ પામે છે.
ઊંચી બેસે.
માટે મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ શીતળામાને પૂછતી આવજે.
હાઈસ મારી
નાની વહુ ડોકું હલાવી આગળ વધી. આગળ જતા રસ્તામાં તેને બે આખલા મળ્યા.
ભાઈ છે, ભાઈ છે,
તેમની ડોકે ઘંટીના પડ લટકતા હતા અને તેઓ લડતા હતા. નાની વહુને જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે?
ભાઈ છે.
મારા શ્રાપનું નિવારણ કરવા શીતળામા પાસે જાઉં છું.
જેઠાણી નો આયા જીવતા
વહુએ કહ્યું.
આખલાએ કહ્યું, અમે એવા તે શા પાપ કર્યા છે કે અમે સદાય લડ્યા જ કરીએ છીએ? મહેરબાની કરીને અમારા પાપનું નિવારણ પણ પૂછતી આવજે.
ના, પાણી ચડાવતા હતા સૂર્યને. હું આવી.
નાની વહુ તેમને હા કહી ત્યાંથી આગળ આવી. થોડે દૂર ગયા પછી તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા પોતાના જીતરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા.
દે ને પ્રસાદ. ભાઈ છે, ભાઈ, ઓલો નાનો ભાઈ જો.
ડોશી વહુને પોતાની તરફ આવતી જોઈને કહેવા લાગી, હે બહેન, આમ હાંફળી ફાફડી થતી ક્યાં જાય છે અને આ ટોપલામાં શું લઈ જાય છે?
જો ઓલા.
નાની વહુ તેમની પાસે આવી અને તેમની સઘળી વાત જણાવી. ડોશીમા તો જાણે કંઈ જ સાંભળ્યું ન હોય એમ પોતાના સ્વાર્થની વાત વાત કરતા કહેવા લાગ્યા, અલી, જરા મારું માથું જોઈ આપને, ક્યારની જુઓ મને વિતાડ્યા કરે છે. વહુ દયાળી હતી દયાળુ હતી. તેને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમની જુઓ વીણવા બેઠી. થોડી વારે ડોશીમાની ખંજવાળ મટી ગઈ. તેમણે નાની વહુને આશીર્વાદ આપતા કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું બોલતામાં તો ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ઉઠ્યો. વહુ આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળા માતા છે. આથી તેમના પગે પડી. ત્યારબાદ વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછતા શીતળામા બોલ્યા, બેટી, પૂર્વ જન્મમાં તે બંને સખ્યો હતી. આથી તેઓ રોજ ઝઘડ્યા કરતી. કોઈને શાક છાશ આપે નહીં અને આપે તો પાણી નાખીને આપે. આથી એમનું પાણી કોઈ પીતું નહોતું. પરંતુ તું એમનું પાણી પીજે એટલે એમના પાપોનો નાશ થશે. એ પછી વહુએ આખલાના શ્રાપ વિશે પૂછ્યું. તેના જવાબમાં શીતળામા બોલી ઉઠ્યા, બેટી, ગયા ભવમાં બંને દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષાળુ હતા કે કોઈને લડવા ખાંડવા દેતા ન હતા. આથી આ ભવે તેઓ આખલા બનીને એમના ડોકે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. તું એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખજે, આથી એમનું પાપ દૂર થશે. નાની વહુ ખુશ થતી શીતળામાના આશીર્વાદ લઈને છોકરાને લઈને પાછી ફરી. રસ્તામાં તેને પેલા આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી સંભળાવી અને એમની ડોકેથી ઘંટીના પડ છોડી નાખ્યા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ ચાલતા તલાવડીઓ પાસે વહુ આવી પહોંચી. તેમને પણ વહુએ શીતળામાની વાત કહી સંભળાવી અને એમના શ્રાપનું નિવારણ રૂપે તેમાંથી ખોબો ભરીને પાણી પીધું. ત્યારબાદ સૌ કોઈ પાણી પીવા તલાવડી પાસે આવી પહોંચ્યા. વહુ ખુશ થતી છોકરાને લઈને ઘેર આવી પહોંચી. સાસુમાં છોકરાને જીવતો જોઈને ખૂબ ખુશ થયા.
પણ જેઠાણી ઈર્ષાથી બળીને રાખ થઈ ગઈ. બીજો શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે દેરાણીનું માન છે ને દેરાણીને શીતળામાં મળ્યા એટલે કે મને શીતળામાં મળે, ઈર્ષાથી. બીજા શ્રાવણ માસમાં રાંધણ છઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું પણ દેરાણીની જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. એ તો રાત્રે ચૂલો સળગતો રાખીને સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામાં ફરતા ફરતા ત્યાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. એમણે ગુસ્સે થઈને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું એનું પેટ બળજો. બીજે દિવસે સવારે ઉઠીને જેઠાણીએ કોડિયામાં જોયું તો છોકરો મૃત્યુ પામ્યો હતો. આ બનાવથી દુઃખી થવાને બદલે જેઠાણી ઉલટાની ખુશ થઈ, આનંદ પામી કે હવે મને શીતળામાં મળશે, પણ ઈર્ષાથી કાંઈ મળે? ઉલટાની ખુશ થઈ અને તે પણ દેરાણીની પેઠે છોકરાને લઈ ચાલી નીકળી. રસ્તે ચાલતા બે તલાવડીએ પૂછ્યું, બહેન ક્યાં જાય છે? જેઠાણીએ મોં મચકોડતા કહ્યું, તમારે શી પંચાયત, જોતા નથી મારો છોકરો મરી ગયો છે? આવો સણકો કરીને જવાબ આપ્યો. જોતા નથી મારો છોકરો મરી ગયો છે અને હું શીતળામા પાસે જાઉં છું. તે તલાવડીએ કહ્યું, બહેન અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ ધડ દઈને ના કહી ત્યાંથી આગળ વધી. આગળ જતા રસ્તામાં બે આખલા મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા જેઠાણીને કહ્યું, પરંતુ જેઠાણી તેમને પણ નન્નો સંભળાવી દીધો. આગળ જતા બોરડીના ઝાડ નીચે ડોશીના સ્વરૂપે શીતળામાં માથું ખંજવાળતા બેઠા હતા. તેમણે મોટી વહુને પોતાનું માથું જોઈ આપવાનું કહ્યું. આથી તેણે ગુસ્સે થઈને ડોશીને સંભળાવી દીધો, હું કાંઈ તારા જેવી નવરી છું તે તારું માથું ખંજવાળિયા કરું કે જોતી નથી મારો આ છોકરો મરી ગયો છે તે? આમ સણકો કરી તે ત્યાંથી ચાલી નીકળી. આખો દિવસ તે રખડી પણ ક્યાંય શીતળામાનો પેટો ન થયો. જંગલના ઝાડવે ઝાડવે ફરી વળી પણ જેઠાણીને ક્યાંય શીતળામાં જોવા ન મળ્યા. આથી રોતી કકળતી છોકરાને મરેલો લઈને ઘેર પાછી ફરી. હે શીતળામાં, જેવા દેરાણીને ફળ્યા એવા સૌને ફળજો અને સૌને મનોકામના પરિપૂર્ણ કરજો. ઈર્ષા કોઈ દી કોઈની કરશો નહીં. ઘરડા માવતર હોય, હાવ હારા હોય, એના આશીર્વાદ લેજો અને બને તો એમની સેવા થાય તો કરજો, પણ એમની સામે સણકાતી વાત ન કરતા.
બોલો શીતળા માની જય.
નમ્રતા, કે ગઢપણ છે ને નાના બાળક જેવું હોય છે. અમુક ગળપણમાં બુદ્ધિ વહી જાય નાના બાળક, તો એમની સેવા ચાકરી કરજો. આ ભગવાન કરતા ભગવાનને પૂજો, ભગવાનને રાખો, પણ ગરડા માવતરની આશીર્વાદ જીવતા જાગતા ભગવાન કહેવાય છે, એટલે એના આશીર્વાદ પહેલા લેજો. બોલો શીતળા માતની જય, બળિયા
દેવની જય, મહારાજની જય.
મોતીજરા
હાલો.